Образета луѓе на моќен мотек налија гамнио મુલાકાત લેતા જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગટર યોજના અને ગટર ગામથી બહાર નીકળતી તલાવડીઓનું બાવન ની વાડા માર્ગ પરથી પણ સ્થળ ઉપર નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા ગટર યોજનાનું જે જગ્યાએ સંપન્ન તલાવડીઓ છે તે જગ્યાએ તેના માર્ગો બાવળની જાળીઓથી ઘેરાયેલા છે તેની

મુલાકાત લડ્યા અબડાસા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિર વિસ્તરણ અધિકારી ભાણજીભાઈ સોઢા તેમજ ગટર અને પાણી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ